નમસ્કાર મિત્રો, ત્રીસ જૂનના રોજ નિવૃત્ત થતા તમામ કર્મચારીઓ એક દિવસ માટે ઈજાફો ચૂકી જતા હોય છે, જે એક જુલાઈના રોજ તમામ સરકારી કર્મચારીઓને મળવા પાત્ર હોય છે. ત્યારે આ અન્યાય ન થાય તેના માટે પિટિશન દાખલ કરવામાં આવી હતી. તેમાં શિક્ષકો દ્વારા જે પિટિશન દાખલ કરવામાં આવી હતી તેના માટે એક GOOD NEWS સામે આવ્યા છે. તેમનો એક ઓફિશિયલ પરિપત્ર આવી ગયો છે કે તેમને એક જુલાઈનો ઈજાફો આકારવામાં આવશે. તો તેનો પરિપત્ર તે પરિપત્ર આપણે આજે જોવાનો છે, તો વિડીયો પૂરો જોજો. તેના પહેલા આપણે ક્વિક રિવિઝન કરી લઈએ કે ત્રીસ જૂનના રોજ જે પણ સરકારી કર્મચારીઓ વયનિવૃત્ત થતા હતા તેમને એક દિવસ માટે જે ઈજાફો ચૂકી જતા હતા તેના ભૂતકાળમાં કયા કયા પરિપત્રો ઠરાવો થયા છે તે આપણે ઝડપથી જોઈ લઈએ અને ત્યારબાદ આપણે આજના પરિપત્રની વાત કરશું. તો વિડીયો છેલ્લે સુધી જરૂર જોજો. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. જે ત્રીસ જૂનના રોજ જે સરકારી કર્મચારી છે એ વયનિવૃત્ત થાય છે ત્યારે તે એક દિવસ માટે ઈજાફો ચૂકી જતા હોય છે. તેને લઈને ઓલરેડી ત્રણ પરિપત્રો, ત્રણ ઠરાવ બહાર પડી ગયા છે. તેની પૂરી ચર્ચા મેં વિડીયોઝમાં કરેલી છે. ત્રણેય ઠરાવ, ત્રણેય પત્રકો છે કે ત્રણ વિડીયો છે તે તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ઠરાવ છે એ તારીખ અઢાર અગિયાર બે હજાર ત્રેવીસના રોજ કર્યો હતો. ત્રીસ જૂનના રોજ જે પણ સરકારી કર્મચારી છે તે વયનિવૃત્ત થતા હોય છે તેને લઈને એક મહત્વપૂર્ણ ઠરાવ છે બહાર પાડવામાં આવ્યો છે. આ ઠરાવ છે એ નોશનલ ઇજાફા ચાલી રહી હતી, જેમાં ઘણા કર્મચારીઓ કોર્ટમાં જતા હતા અને તેમનો તેમની સુનાવણી છે તે થતી હતી. પરંતુ આજે એક નવો ઠરાવ બહાર પાડવામાં આવ્યો છે. તે ઠરાવની આપણે વાત કરીએ તો તમારી સામે જે ઓફિશિયલ ઠરાવ છે તે આવી રહ્યો છે. નાણાં વિભાગે
તો તેમાં કહેવા બાબતનો છે.
ગુજરાત હાઈકોર્ટમાં આ કેસ ચાલી રહ્યો હતો, જેમાં
को रिटायर कर्मचारियों को मिलेगा एक एक्स्ट्रा इंक्रीमेंट।
રાજ્યના લાખો પેન્શનર્સને
ત્યારબાદ ચૌદ બાર બે હજાર ત્રેવીસની તારીખે તે ઠરાવ છે તેને મોકૂફ રાખવાનો નિર્ણય કરતો પરિપત્ર બહાર પાડવામાં આવેલો હતો.
રાહત.
એક ઠરાવ બહાર પાડેલ અઢાર અગિયાર બે હજાર ત્રેવીસના રોજ તેમાં કહેવામાં આવ્યું હતું કે તેમને એક નોશનલ ઇજાફો આપવામાં આવશે, પરંતુ હવે એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે જે તે ઠરાવને રદ કરતો.
વાત કરીએ તો તમારો પરિપત્ર છે.
સામે તે પરિપત્ર છે એ આવી રહ્યો છે કે જેમાં કહેવામાં આવ્યું છે કે વિષય નાણાં વિભાગનો તારીખ અઢાર અગિયાર બે હજાર ત્રેવીસનો ઠરાવ સ્થગિત રાખવા બાબત. હવે રાજ્ય સરકાર નાણાં વિભાગે ફરીથી તે અઢાર અગિયાર બે હજાર ત્રેવીસના ઠરાવને લઈને મહત્વપૂર્ણ નવો ઠરાવ છે તે બહાર પાડ્યો છે અને પુનઃ તેને અમલીકરણ કરવા માટેની વાત કરવામાં આવી છે. બાર બે બે હજાર ચોવીસનો તે સામે આવી રહ્યો હશે. વિષય નાણાં વિભાગનો તારીખ અઢાર અગિયાર બે હજાર ત્રેવીસનો ઠરાવ અમલમાં મૂકવા બાબત. તો મિત્રો, તમે જોયું ને કે વખતો વખત પરિપત્રો થયા, સ્થગિત પણ થયા, પરંતુ ફરીથી તેમને ઈજાફો આકારવા માટેના પરિપત્રો જાહેર કરવા પડ્યા અને આજનો વિડીયો છે તે પણ તેને લઈને જ છે. તો જે નવો પરિપત્ર સામે આવ્યો છે, જે તમારી સામે આવી રહ્યો હશે, જેમાં સંયુક્ત શિક્ષણ નિયામકશ્રી દ્વારા કરવામાં આવેલા પરિપત્રનો વિષય છે ત્રીસ જૂનના રોજ વયનિવૃત્ત થયેલ પિટિશનરોના કિસ્સામાં એક જુલાઈનો ઇજાફો આકારવા બાબત. ઉપયુક્ત વિષય અને સંદર્ભ પરત્વેના શિક્ષણ વિભાગના સંદર્ભદર્શિત પત્ર સાથે નાણાં વિભાગના તારીખ એક આઠ બે હજાર પચીસના પત્રની નકલ મોકલી આપતા જણાવવાનું કે ત્રીસ જૂનના રોજ વયનિવૃત્ત થયેલ કર્મચારીઓના કિસ્સામાં એક જુલાઈનો ઇજાફો આકારવા બાબતે થયેલ કોર્ટ કેસ સંદર્ભે નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા તારીખ વીસ બે બે હજાર પચીસના રોજ ચુકાદો આપવામાં આવેલ, જે અન્વયે નામદાર હાઈકોર્ટ ખાતે દાખલ થયેલ સમાન પ્રકારના તમામ કેસો નામદાર હાઈકોર્ટના તારીખ છવ્વીસ ત્રણ બે હજાર પચીસના કોમન ઓરલ ઓર્ડરથી નામદાર સુપ્રીમ કોર્ટના ચુકાદાથી આપવામાં આવેલા નિર્દેશો મુજબ છ માસમાં કાર્યવાહી પૂર્ણ કરવાના નિર્દેશો સાથે ડિસ્પોઝ કરવામાં આવેલ છે. નામદાર હાઈકોર્ટના તારીખ છવ્વીસ ત્રણ બે હજાર પચીસના ચુકાદામાં આપવામાં આવેલ નિર્દેશો મુજબ છ માસની સમયમર્યાદા તારીખ છવ્વીસ નવ બે હજાર પચીસના રોજ પૂર્ણ થાય છે. નામદાર સુપ્રીમ કોર્ટ તથા નામદાર હાઈકોર્ટના ઉક્ત ચુકાદા અન્વયે ત્રીસ જૂનના રોજ વયનિવૃત્ત થયેલ કર્મચારીઓના કિસ્સામાં એક જુલાઈનો ઇજાફો આકારવાની કાર્યવાહી સત્વરે તથા સમય મર્યાદામાં પૂર્ણ થાય તે માટે નાણાં વિભાગ ખાતે તમામ વિભાગોના ઉચ્ચ અધિકારીશ્રીઓ સાથે બેઠકો યોજવામાં આવેલ. ત્યારબાદ આ સંદર્ભે અત્રેની કચેરીએથી વારંવાર લેખિત સૂચના તથા વિડીયો કોન્ફરન્સથી સૂચના આપવામાં આવેલ છે અને માહિતી પણ માગવામાં આવેલ હતી. આથી નામદાર સુપ્રીમ કોર્ટ તથા નામદાર હાઈકોર્ટના ઉક્ત ચુકાદા મુજબ ત્રીસ જૂનના રોજ વયનિવૃત્ત થયેલ કર્મચારીઓના કિસ્સામાં એક જુલાઈનો ઇજાફો આકારવા અંગેની કાર્યવાહી સમય મર્યાદામાં પૂર્ણ કરી આ કાર્યવાહી પૂર્ણ થયા અંગેનું પ્રમાણપત્ર પ્રમાણપત્ર નમૂનો આ સાથે સામેલ છે, જે તમને હમણાં જોવા મળશે. તારીખ એકવીસ આઠ બે હજાર પચીસ સુધીમાં મોકલી આપવા જણાવ્યું છે. વધુમાં આ બાબતે વીસ આઠ બે હજાર પચીસના રોજ પાંચ કલાકે માનનીય નિયામકશ્રીના અધ્યક્ષતામાં વિડીયો કોન્ફરન્સ રાખેલ તમામ વિગતો સાથે હાજર રહેવા જણાવવામાં આવેલ છે, જે અંગેની લિંક આવતીકાલે મોકલી આપવામાં આવશે તે વાત કરવામાં આવી છે. તેઓ સંયુક્ત શિક્ષણ નિયામકશ્રીનો ઓફિશિયલ પરિપત્ર આપણે જોયો. હવે જે આપણે પ્રમાણપત્રની વાત કરવામાં આવી રહી છે તે પ્રમાણપત્ર તમારી સામે આવી રહ્યું હશે. તો મિત્રો, આ હતા આજના વયનિવૃત્ત થતા કર્મચારીઓ માટે મહત્વના અપડેટ્સ કે જેમને એક દિવસ માટે ઈજાફો ચૂકી જતા હતા, તો તેમને આ અન્યાય ન થાય તે માટે આ તમામ પરિપત્રો પત્રકો આપણે જોયા. તો મિત્રો, આજનો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કે તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.